વિશ્વ મચ્છર દિવસ નિમિત્તે પાણીજન્ય રોગોથી બચવા માટે રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ મલેરિયા શાખા સુરત જિલ્લા પંચાયત દ્વારા પલસાણા તાલુકામાં તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મધુકુમાર ઇંજામોરી તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના મેડિકલ ઓફિસર ડોક્ટર સચિન પટેલના માર્ગદર્શન હેઠળ વિશ્વ મચ્છર દિવસ નિમિત્તે જોળવા ગામની પ્રાથમિક શાળામાં ભણતા બાળકોમાં મચ્છરના ઉપદ્રવથી થતા રોગો કઈ રીતે અટકાવી અને તંદુરસ્ત નિરોગી રહી શકાય તેની વિસ્તૃત સમજ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આશા વર્કર બહેનો, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.